પતી ગયું બધું કોણ?
હા, બધું પતી ગયું. અને હું આખો દારો હવારે ઉઠ્યા ને પછી ચા નાસ્તો કરી લુક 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 કરવાનું બુલેટ. કોઈ કામ ધંધો હોય તમારે એના સિવાય?
સજ ન.
આ બે મહિનાથી નોકરી ની બે મહિના પેલું કાટ ખાઈ છે તો અગર એના કશું ગંગારવાનું નહીં.
હું જય, હું મારી રીતે નોકરી જય જય, હું મારી રીતે.
ચારો પણ ચારો બે મહિનાના હપ્તા બાકી છે, ખબર હે ને તો તમને?
ખબર છે, બધી ખબર છે.
અને આ ત્રીજો આવ્યો.
હું મારી રીતે હપ્તા ભરે ને ભાઈ, તારા બાઈક ની ટેન્શન નહીં લેવાની.
ચમ ના લો? પેલો સાહેબ દરરોજ ઘેર આવે છે ને આજુબાજુ બધા તમારા દેખવા આવી જાય પછી.
તેવું હોય સાહેબ ને કહી દે નહીં પૈસા આજ નહીં ભર્યા.
ઓવા દરરોજ દરરોજ શું જવાબ આપવાના? એક દારો હોય તો ચાલો, કોઈ ઘેર તો જવાબ આપવા રહેવું નહીં અને જતું રહેવું બુલેટ લઈ. આખો દારો શી ખબર હું ભારી છે. હા, આમાં એ નહીં ખબર પડતી. લુક લુક લુક.
હું એક વાત કહું, આ બાઈક લાવ્યો ને તને ગમતું જ નહીં હો.
હા, શાંતિ રાખો ને, બધું
તને ગમશે નહીં, તને બળે બાઈક લાવ્યો હું એટલે તને બળે છે અને કહેવાય જલન છે.
હપ્તા ભરો ને એટલે બધું ગમો.
મારે એક સોદો અટકી રહ્યો એટલે.
ઓહો, તમારે તો કરોડોના સોદા હાન પા.
ઓહો, એ સોદા લીધે હું બે મહિના ઘેર બે રહ્યો, એ મને ખબર.
ચમ અટકાઈ રહ્યું? વાત કરે, આ કશું આવડે નહીં ખાલી.
હું ભર દે આ બે ત્રણ દાડા મારા હાથમાં પૈસા આવી જાય ને, હું સીધા પૈસા ભરવા જ જવાનો બુલેટ ને બધો એક હપ્તો બાકી નહીં રાખવાનો.
પણ એ એવું કહેવા માટે સાહેબના ઘેર રહ્યો ને તમે ચમ જતા રહો?
પણ તારે કહી દેવાનું બધું.
એવું હું એવા જુઠ્ઠા મને બોલવાનું આવડતું જ નહીં તો અમારે જેવું તો મને
હા મેન હું આવું ગમે જઈશ.
જવાનું નહીં સર, અત્યારે નહીં જવાનું. આવો છો તમારા કારણે મને મારી જીભ ચોઈ જાય છે.
તું ના આવે.
અત્યારે જવાનું નહીં,
આ ચાવી લાય મારા બાઈક ની.
ચોઈ જવાનું નહીં. નાખી દે હો હું ચાલુ.
કેટલા વાગે આવે સાહેબ?
બસ હવે આવતા જાય છે કે દરરોજનો ટાઈમ છે અત્યારે, એટલે હું અત્યારે આવી છું તમારી સાથે.
પણ વાત કરી લઈએ કે મારા ઘરવાળા ઘેર નહીં, તમે કાલ આવજો લાય.
હું તો કશું કહેવા નહીં.
પણ એવું કહી દે કે હું બે દાડા હપ્તો ભરી દેવાનો, તમે કાલ આવજો એવું.
હું હું જઉં છું બહાર શેતર બેતરમાં, તમે જવા ખબર
તું એ ઘેર તને નહીં જવા દે. આપણે બે સાહેબ, હા બે સાહેબ આવે ને ઘેર, આપણે બે જવા બાકી.
તે હું રહું છું. મને તો કોઈ બીક ચમ ખાતા છે સાહેબથી? હું તો સાહેબ સાઈડ જ રહેવાની છું જો. અને સાહેબને કહું માથે કરો આ બુલેટ ને લઈ જાઓ.
હવે તું જ કહે સાહેબ ને કે બાઈક લઈ જાઓ, ઘરના ઘરના જ.
હા હા, ચમ કંટાળો આવે. હું લુક લુક આખો દાડો, કશું કામ ધંધો નહીં. એનો કામ આમ કરવાનું આખો દાડો, બસ ખાલી બીજું કશું કરવાનું નહીં કામ ધંધો. પેલાને લુક લુક એને કાટ ખવડાવ્યો છે આખો દાડો. બસ આનો કલર ઉડી જ જવાનો એક દાડો. જો એ એ
મારા બુલેટ કોઈ નહીં કહેવાનું તારે.
આજે તો ખભે કરાવું જો, પેલા સાહેબ આવવા દે એને કહું લઈ જ જો આને, એટલે શાંતિ થાય એક જાતની.
જો બુલેટ જતું રહે ને તો હું ખાય નહીં.
ના ખાતા તે મારે એટલું સારું રોટલા બનાવવાની તમારા માટે.
ધણીની કોઈ પડી જ નહીં, કશી ધણીની પડી જ નહીં.
બધી પડી હોય નોકરી જઈને આવે ને શાંતિ એટલે હારા લાગે. આ વળી દરરોજ આખો બે મહિનાથી ઘેર પડી રહ્યા, બે મહિનાથી.
હા દે સાહેબ ને હું એ જોઉં બાઈક ના ઓર્ડર તો ખરી મારા.
આવા અડાવું ખપે જ કરાવી દઉં.
એ કોક ચોપો, ઓ ઓ કોક ઝોપો ખખડાય, જજો બહાર ખોલો છો.
તો ગોમનું કોક હે, ખોલ નો.
ના હું ના ખોલું, આ લગભગ તો પેલા સાહેબ આયા છે, જો ખોલો.
સાહેબ નો આ ટાઈમ અરે ખોલ જા, હું ના ખોલું.
તાર આજ ટાઈમ. ના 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 હો ના, તોય જવા નહીં જો તમે.
પણ એવું કહી દે સાહેબ ના કે બે દામ ભરી દેવાનો હપ્તો. હું
એવું કોઈ હું જુઠ્ઠું બુઠ્ઠું ના કહું, દરરોજ હું કઈ અલી આ તો જો ને કામ વગરના ઘેર જ છે, કઈ તો જો કઈ જ નહીં.
હું પેલા સગરા બહાર એવું ના કહેતો, હું ઘેર હું. અરે હું ના કહેતી યાર.
શા આટલી બધી વાર કરી?
વાર તો લાગે જ ને તને સાહેબ.
તાણ હું હા હપ્તા હપ્તા ભરવાના કે નહીં?
જો મને કશી ખબર નહીં, દરરોજ હું તમને જવાબ આલું ને. આજે મારા ઘરવાળો હે ને ઘેર જ છે, જો પેલો ટેમ્પાન પાછળ લુખો જો, એ તમને જોઈને હંતાઈ જાય.
તો હા હા
હા ભાઈ, એટલે જો તમે
આ તો ઈકન જ છો.
જો તમે અને આ બુલેટ આજે તો લઈ જ જો, પાર આવે એનો.
હા ભૂરાભાઈ,
હા બોલો.
તમારા હપ્તા બાકી હે ને
શેના એટલે
બાઈક ના?
હું કેટલા બાકી?
કઈ હપ્તા બાકી બહુ નહીં બાકી ને બાકી
હમ હા હા એ શું કરું?
બાઈક લઈ જવાનું તો હપ્તા ના ભરત કઈ લઈએ જ જવાનું આવે.
ચાલ હું બે ત્રણ દિવસમાં મારા પૈસાની સગવડ થઈ જવાની છે, તો હું બે ત્રણ દિવસમાં ભરી દઈશ સાહેબ.
બે ત્રણ દાડામાં આટલા બે મહિના જતા રહે, બીજા બે ત્રણ દાડા.
બે હા તે બે ત્રણ દિવસ આપી દો, હું ભરી દઈશ.
ના ના ના, એવું ના મળે ને. આ હોય બે ત્રણ મહિના કાઢી નાખે નથી તો બીજા બે
પણ હું સાહેબ સાહેબ કહું તમને, હું બે ત્રણ દિવસમાં મારા પૈસા આપવાના તો હું ભરી દેવાનો હું પૈસા.
ત્રણ પૈસા તો તમારા આયા હોય તો ભરી જ ના દીધા હોય તને તમે આપવાના હોય તો.
પણ હું હું કહું છું તમને, હું ભરી દે બે ત્રણ દિવસમાં. સાહેબ સાહેબ કહું થોડુંક તો મન રાખો મારું.
ના રાખું
બાઈક તો હું નહીં આલું,
બાઈક તો હું લઈ જ જઈશ.
પણ હું નહીં આલું બાઈક, કીધું ને એક વાર.
ચાવે નહીં આવે ઢહેરીને લઈ જાય. હા હું બાઈક તો લઈ.
સાહેબ તમે તાર બાઈક લઈ જજો હેડો,
હા
એ તું એ હવે સાહેબ ને જોડે થઈ જાય બાઈક હું ખા લઈ જવા દેવાનું. એ મેં કીધું એમ નહીં ભાઈ, એમ નહીં કેતો હું હું નહીં કેતો બે ત્રણ દિવસમાં મારા જોડે પૈસા આવી જાય.
પણ આપણા હપ્તા ના ભરાય. આવું તો અમને ચાંદના કહેવા, મને ખબર હે ને મારા ઘરવાળો હો.
એવું તો અમે ફોન કરીએ તો એવું કે હા બે ત્રણ દાડા કે હપ્તા ભર દે.
તમે તારે લઈ જજો, ચાવી આલું છું હું તમને.
લે તારા ચાવીની જરૂર નહીં બાપા, મેં કીધું સાહેબ બે ત્રણ દિવસમાં મારા જોડે પૈસા આપવા હું ભરી દે.
હા ના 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 ના,
આ ખાલી બે મહિને સઘરો મારો બંધ છે એટલે હું હપ્તા નહીં ભરી હતો.
સાહેબ
અમે તો ના પાડી કે તમે સગડો
પેલું રહ્યું લઈ જજો હેડો, એટલે જફા મારી જાય.
એટલે બાઈક નહીં લઈ જવા દેવાનું યાર.
આખી જિંદગી થી લુક લુક ના લુક લુક બસ. કશું કામ ધંધો હો અમાર.
હપ્તા નહીં ભરો તો પછી ઘર સીલ કરવું.
શું બોલે?
ઘર ઘર
એક બાઈક માટે? હવે સોના મોના બંધ થઈ જાઓ, ઘર ખાલી સીલ કરીને બતાવો.
હા, એક બાઈક દેખે તો ઘર સીલ થતું હોય. બોલ બોલ, બરાબર છે બરાબર છે, બોલ.
તાનવાડી
આવે જ ને.
ઘર છે ને, ઘર ઉપર છે ને. આ તમે એમ કહેજો
હા
પોત્રીસો ત્રણ હજાર હપ્તા ના ભરાતા તો હું લે બાઈક લેવા તાર
અલી આના કહી દે ને કે હું મારે હો.
અલે
અલ્યા એ જે હોય એ બધું.
તમે આ બાઈક દેખે ઘર સીલ ના કરી શકો, એ તમારો હક નથી કે.
અને તમે વાપરો છો અમા અમુ જો તમે એમ હું બોલ્યા કે ત્રણ હજાર પોત્રીસો ના ભરાય
તમ ના આવે. હા હું
હમ
ભાઈ. હવે શાંતિ રાખ, ઓકાત ઉપર છે ને જોશો તમે.
ઓકાત ના હોય તો નહીં લેવાની.
આ સગરો નહીં લાયા હપ્તા?
શું છે
આ અમે આ હમણાં જ પૂરા કર્યા હપ્તા, બરાબર?
હા હા,
આ તો પછી તને ત્રણ હપ્તા ના બાકી છે તાર.
આ તો મારા ઘરવાળો આ તો મારા ઘરવાળો થોડો સીધો થાય ને એટલે હું તમારી સાઈડ બોલું છું, નકર મને કોઈ તમારી સાઈડ બોલવાનું એ નહીં કોઈ.
આ સીધું થાય
એ તો સાહેબ સાહેબ કરીએ
સાહેબ સાહેબ કરીએ છે નોક
આવું વળી એ
અને હપ્તા હું બે ત્રણ દિવસમાં ભરી દે.
અને ઓકાત ઉપર છે ને જોશો તમે.
ભરી દેવાના.
એમને વાત વાપરો પૂરી, આપણે બે ત્રણ દિવસમાં ભરી દેવાના હપ્તા એવું કે.
નહીં ભરીએ હવે તો નહીં ભરાય, જા
હા લે,
લઈ
થાય ને કર લે જા.
એમ નહીં લે, પણ એ આ કેવું હોય કંપનીમાં હો ને, આ અંદર કોમ્પ્યુટર બે બાઈક લોક કરી નાખો એવું.
જવા છે બાઈક.
એવું હોય તે ભર દઈશું અમારે જાતે
ઓહો હા
હા બસ
જાત ભરીએ તાર તારા હું બધું.
ચાર ભરીએ તો એટલે લઈ જાય બાઈક.
અને ઘર ઉપર છે ને તમે બોલાય એમ કેજો મને ખાલી પેલા.
હા, ઘર એ તમારો હક ચોઈ આવે ઘર ઉપર.
હા તમારા તમારો હક. અને તમે બુલેટ માટે અમારું ઘર સેલ કેમ ના કરો એમ મને નહીં કહો.
અમે તમે સાહેબ સાહેબ કઈ વાત કરીએ, અમે એવું કીધું.
હા તમારા અમને બેન કહેવાય આમ એવી રીતે શાંતિથી વાત, તમારા જેવા સાહેબો ના હોય હો, બરાબર ને?
હા એમ નહીં, એમ કહું હું બે ત્રણ દિવસમાં હપ્તા ભરી દઈ, પણ તમે મોનતા તમને.
હા તાર સુધી ભરી દે ને દીધા
અરે હું બે
નહીં ભરાય અમારે નહીં ભરવા જા,
નહીં ભરવા
લઈ જાય તો બાઈક.
નહીં ભરવા.
બાઈક તો નહીં. અડીને બતાવો તમે બાઈક ને ખાલી
અડીન બતાવો ખાલી તો અગર અડીન બતાવો,
અલે લઈ જાય.
અડીને બતાવો બાઈક ને,
અડીન બતાવો ખાલી તમે મારું બુલેટ અડીન
હા એ લઈ જાય.
બતાવો અડી
બતાવો,
હા હા હું
બાઈક ને અડીને બતાવો. એમ નહીં કહેતો હું, આ બાઈક ને અડીને બતાવો ખાલી તમે.
અડવાનું નહીં.
અલે આને હું
એમ નહીં, તમે વાત વાપરો. આ ચશ્મા બસમાં કાઢો,
એ હા ચાલી કે નહીં.
હાથ ચાલાકી નહીં, જોપામાં બહાર જો ખાલી. આ બાઈક લઈને ખાલી ખાલી બાઈક પગ મેલો, પગ ને પગ ભાગી નહીં નાખતો હું તમારા તમને આલું.
હા રે ધમકી ના લો. હા મારે હું પોલીસ ને બોલાવું
એમ નહીં, આપણે ઘર
આ બહુ
તો પોલીસ કેસ કરું.
સીલમાં
બહુ એ ફુંગરા છો
હા હું પોલીસ કેસ કરું.
હા બોલો, બરાબર બરાબર.
આપણા આપણા ઘર ઉપર જાય છે.
પોલીસ ભરે, પોલીસ ને ફોન કરે એ રહી એ રહ્યો,
હા બહુ જેમ ફાવે એમ અમાર તો જીપ જાય છે.
હા હું હા
ઉભા રહો તમે.
ક્યાં હું
એમ નહીં કેતો હું,
આવું આંખમાં ગોદો જતો રહ્યો અને બીજું આંખમાં
હા
એમને વાત વાપરો.
હોય છે.
તમારું લાયસન્સ બતાવજો તમે એકવાર.
બરાબર છે.
યાર લાયસન્સ તો હો નહીં હોય.
હું વિચારો લાયસન્સ બતાવો તમારું
તમે હપ્તા ભરો હું બતાવું છું.
કે હપ્તા ભર કે હું લાયસન્સ બતાવું?
તમે તમારા લાયસન્સ બતાવો, બે હાલ જ હપ્તા ભર દે. તમે ને લાયસન્સ આમ બતાવો, અમે પોલીસ બોલાવી આવો તો
હપ્તા
હા એમ નહીં, લાયસન્સ બતાવો તમે, તમે લાયસન્સ બતાવો, અમે
મેં ફોન લઈ આવો લે બકા.
તમે હપ્તા ભરજો હું બતાવું યાર.
હપ્તા ભરી દઈએ. નહીં તમે લાયસન્સ બતાવો, અમે હપ્તા ભરી દઈએ.
બરાબર છે, હપ્તા ભર દઈએ.
હપ્તા ભરજો હું બતાવું.
ચોખ્ખી જ વાત આ તો. હા ચમ લાયસન્સ નહીં બતાવતા?
બતાવો. હા બતાવો.
શું થયું શું થયું? એમ નહીં, તમે ઘર સીલમાં વાત કરો, એમ નહીં વાત તો બરો,
હા
હા હા હા ચમ હવે બોલતા નહીં, બોલતી બંધ થઈ જાય.
ઘર સીલમાં વાત કરો, તમારો હક થાય.
હા હા કંપનીમાં
જો જો જો.
ઉભરે ને એના હું કેવો ભરવા દે ને.
હું કંપનીમાં મોકલ્યા તો તમને એ રીતના ધમકાવાના તો તમે હપ્તા ભરી
તે કંપની આ તો કે તો અમને આને ધમકાવાના.
એટલે મને એના જ પૈસા મળે યાર.
અમે તો કાઠો કાઢજો વાળા છીએ, અમને તો કશું ના થાય કેવું.
હા
મને યાર એના જ પૈસા મળે મેડમ.
એમ નહીં, તમે ઘર સીલમાં આ બધું ઠીક, અમે તમે બાઇક લઈ જાઓ.
બાઈક તમે કીધું ને તો મને થોડું સારું લાગે, પણ તમે મારા ઘર ઉપર ના
હા,
અરે પણ અમાર અમાર અમાર
ત્રણ હજાર ને પોત્રીસો ના ઓકાત ઉપર જતા ને ત્યાંથી મારું મગજ એથી ઓમ જતું રહ્યું.
હવે તો અમે આપણે પોલીસ વાળા બોલાવીએ,
ફોન કરું અબી હાલ.
અરે ના, અરે ના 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 સાહેબ ના.
અમે પોલીસ વાળા બોલાવીએ. એ મેં તમે ઘર ઉપર તમે અમારું ઓકાત નહીં.
હા
આ સઘળો મેં હપ્તા ભર્યા ચાર વર્ષ સુધી.
હા હા સાહેબ,
ઘર ઉપર જાય ને ત્યાંથી મારા મારું મગજ ડફરાઈ ગયું છે.
હા મેડમ એવું નહીં.
ના, એવું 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 કર, આપણે પોલીસ
અરે
મેડમ હવે ચમ બોલાય?
એમ નહીં.
ના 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 નહીં યાર.
હું લેડીઝ પોલીસ ના બોલાવું.
એ ના એ ના મેડમ સાહેબ કોણ
હવે તું લેડીઝ પોલીસ ને બોલાવ. ના ના, ઉભો રે ઉભો રે,
શું લેવા?
અરે
ઉભા રહો.
સીધી રીતે ઉભો રે. આપણે લે,
એ એ આ તો મારા એ સાહેબ મારે સાહેબ સાહેબ મારે એ અરે
ના, કચરો વારે કચરો વાળું એ ઉભા ઉભા રહો.
શું છે?
મેડમ ને સમજાવો ને સાહેબ તમે.
પોલીસ ને બોલાવીએ કે અમારી રીતે પતાવીએ?
ના ના પોલીસ ના
આપણી રીતે પતાવી દઈએ. આગળ ગરદો મેલી,
હપ્તા હપ્તા પર અરે ઓ બાપા
ગરદો માર. ઓ બા, બરાબર છે. એમ નહીં, આપણું એમ નહીં, આપણું ઘર સીલ કરવા કે એમ નહીં.
ફોન ફોન ફોન. હા
વાતો એમ નહીં, આ સાહેબ ના જોડે લાયસન્સ નહીં.
ઓ મેડમ મેડમ ના
લાયસન્સ હોય તો આપણે હાલ હપ્તા ભરી દઈએ.
અમુક કંપનીમાં યાર રીતના પૈસા મળે ઓ મેડમ અરે ના ના ના
એ કંપની તો બધું કે લે લે, તું ગરદો માર, ગરદો માર, ગરદો માર. બરાબર છે,
અરે
સમજ્યો?
સાહેબ આજે હપ્તા ભર દે યાર, હું તો બાઈક લઈ જાઉં.
હા, તમે સાહેબ કીધું એટલે મને સારું લાગ્યું હતું.
સાહેબ ને એને તો પેલા સર્વિસ કરી નાખે, હેડો અંદર.
અરે મેડમ યાર આવું
ના લે, તું પકડ,
તો શું કરું?
આમ ફોટો પાડું.
હપ્તા ભર દે.
અલી આ તો હજુ ઉભા રહો, ઉભા રહો તમે.
એ તો આપણું ઘર છે, તો વાત કરતો હતો. સારું કહું તું.
એટલે મારું મગજ ડોફળાયું.
ના ના, તું બોલીને તો ગમ્યું મને.
એના માટે નહીં બોલી હું કશું, બરાબર? આ તો મારા ઘર માટે આવ્યું ને ઉપર, એટલે મારું મગજ જતું છે, નકર આ બાઈક તો હું જવા દેવા, બરાબર? અને હવે હું તમને કહી દઉં ચોખ્ખી ભાષામાં, તમે જો હુંદી ત્રણ દાડામાં હપ્તા નહીં ભરો તો હુંદી હું બુલેટની ચાવી નહીં આવે. તમે ચોય લઈને નહીં જવાનું અને કાલથી સોના મોના કોમ ધંધે વર્ગી જો, નકર મારા જેવું કોઈ નહીં થાય. પેલા જેવું મેં દીધું ને એવું મારે ખાવા બાવા નહીં આવે, બરાબર? જતા રહો હેડો કોમે બોમે ઉપડો હેડો. આથી ચોક ગોત્યા આવે ને આ તો લઈને ઉપડો.
હે ભાઈ, સાહેબના ફોન ના ચશ્મા રહી ગયું.
ઓલી આપણે આવે ને હું હાલતી હું.
જા જા, તું હાલતા. ના ના, હું ના ના ભાઈ, હું સઘળો લઉં જ.
હા લ્યો લઈને હાલ આવજો. અને બે ત્રણ ધીબા હાલતા આવજો ભાઈ, ના પેલો એ ના કરતા, લઈને જો હેડો.